ખ ખત્રીનો ખ Surti_hemaliમાં આજે આપણે બુધવારની બકવાસ લઈને આવી ગયા છે, એટલે બકવાસ જ કરશું. અનુપમા સિરિયલનું બકવાસ કરવા જઈ રહ્યું છું આજે. શ્રુતિ અને અનુપમાની વચ્ચે ટ્રુથ એન્ડ ડેર રમાવા જઈ રહ્યું છે. ઘરમાં લગ્ન ચાલી રહેલા છે. લગ્ન પણ એટલું સિમ્પલ અને સાદાઈથી કરવાના હતા. પછી ખબર નહીં ક્યાંથી આટલા બધા પૈસા આવી ગયા કે થીમ એટલી બધી કોઓર્ડિનેટ કરવામાં આવી છે. બધાના કપડાં જુઓ, મંડપ, આ તે કેટલું આયોજન. અને અનુપમા ઇન્ડિયા આવી ત્યાર પછી ઇત્તફાક જુઓ, ઇત્તફાક ઇત્તફાક ઇત્તફાક. અનુપમા આવી ત્યાર પછી અનુજના આધ્યા આવી ગયા. અનુજના આધ્યા આવી ગયા ત્યાર પછી એક બીજો ઇત્તફાક કે અહીંયા જે લગ્નમાં ફૂડ કેટરિંગનો ઓર્ડર આપ્યો તે ગુલાટીને જ આપી દો. ગુલાટીનો મેનેજર નીકળ્યો રાહુલ, એ પણ અહીંયા જ મળી ગયા. ત્યાર પછી આવી ગયા યશદીપ અને બીજી. ત્યારબાદ જુઓ ઇત્તફાક, શ્રુતિ આવી. શ્રુતિ આવી અને શ્રુતિની સાથે મિસિસ સ્મિથ ફૂડ ક્રિટિક્સ, અને એ બે મળે છે રેસ્ટોરન્ટમાં. હવે ઇત્તફાક જુઓ કે જે રેસ્ટોરન્ટમાં એ બે મળે છે એની પાછળ બેસે છે અનુપમા. આ લગ્ન ચાલે છે ત્યાં એક બાજુ વનરાજની ચાલબાજી હજુ પતી નથી. લગ્ન તોડવા માટે કંઈ પણ કરી શકે છે. વનરાજ નાગરાજ છે, નાગરાજ. એ બાજ આવવાનો નથી. અનુપમાને હેરાન કરવા માટે કોઈ પણ ચાલ ચલી શકે છે. હવે આજે જોવાનું રહ્યું કે આ લગ્ન થશે કે નહીં થશે, અનુપમા શ્રુતિનો પર્દોફાશ કરશે કે નહીં કરશે. દસ વાગે અનુપમા. બકવાસ કરો, ડિપ્રેશનથી બચો. બાય.